નવસારી જિલ્લાના બીલીમોરામાં ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે ગૌદૂતો તરફથી ગૌ માતાની પ્રતિષ્ઠારૂપ સમર્થન રેલીનું આયોજન થયું હતું. બીલીમોરા શહેર ખાતે ગઈકાલે સાંજે સાડા છ વાગે રેલવે સ્ટેશન પાસે શિવાજીના પૂતળાથી થઈ ગંગા માતા મંદિર સુધી ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે ગૌભક્તો દ્વારા ગૌમાતાની પ્રતિષ્ઠારૂપ સમર્થન રેલી યોજાઈ હતી અને આ રેલીમાં રાષ્ટ્રીય શિવદલ સંગઠન તેમજ બજરંગ દળ, વીએચપી તથા આરએસએસ અને હિન્દુ લાયન્સ ગ્રુપ, અગ્નિવીર હિન્દુ સંગઠન તેમજ દેવસરના ગણરાજ ગ્રુપ, સોમનાથ મંદિર ટ્રસ્ટના આગેવાનો, જલારામ મંદિર ટ્રસ્ટના આગેવાનો તથા ગામના સામાજિક નાગરિકો અને સંગઠનના પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બીલીમોરા રેલવે સ્ટેશન પરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિને પુષ્પહાર પહેરાવીને ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય તેવો સંકલ્પ કરી પદયાત્રાનો આરંભ થયો હતો. આ કાર્યક્રમમાં ખુલ્લા પગે ચાલીને પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો અને તેનું સંચાલન રાષ્ટ્રીય શિવદલ સંગઠનના રાષ્ટ્રીય મહામંત્રી તથા ગૌદૂત પ્રશાંત મોતીરામજી ગોમાસે, સાથે જ વિજય બાગુલ, વિજય ભોસલે તેમજ પ્રેમભાઈ ગોસ્વામી, હિરેન પટેલ, બીલીમોરા ગૌસેવકમાં મુકેશ પટેલ સહિતના ગૌપ્રેમીઓ તથા બીલીમોરા શહેરના નાગરિકો આ રેલીમાં જોડાયા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં રેલીનું સમાપન થયું હતું. ગંગા માતા મંદિર પાસે ગૌ માતાની આરતી કરીને આ રેલીનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.